આમોદ પાલિકાના ઉપપ્રમુખનો ખુલાસો. વોર્ડ નંબર એકમાં ત્રણ મહિનાથી પાણી નહીં મળતું હોવાની વાત તદ્દન ખોટી. અમુક લોકો રાજકારણ માટે ગટકડા કરી લોકોને ભડકાવે છે. આમોદના પુરસા રોડ નવી નગરી ખાતે આશરે ત્રણ માસથી પાણી ન આવતું હોવાનું કહી આમોદ પાલિકા કચેરી ખાતે મહિલાઓએ મોરચો માંડ્યો હતો અને નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા. જે બાબતે આમોદ નગરપાલિકા ઉપપ્રમુખ જશુભાઈ રાઠોડે ખુલાસો આપતા જણાવ્યું હતું કે ગઈકાલે જે મહિલાઓ ત્રણ મહિનાથી પાણી નહીં મળતું હોવાની ફરિયાદ લઈને આવી હતી તે વાત તદ્દન ખોટી છે. આ બાબતે અમો ઉપપ્રમુખ પોતે તેમજ વોર્ડ સદસ્ય શાંતાબેન રાઠોડે વોર્ડમાં ફરીને લોકોના નળ ચેક કર્યા છે. બધાના ઘરે પાણી મળે છે, જેનો વીડિયો અને ફોટો પણ લીધા છે. પરંતુ કેટલાકના નળ ખુલ્લા રહી જાય છે, જે બંધ કરતા નથી, તેના કારણે આગળ પાણી પહોંચતું નહીં હોય તેમ માની શકાય છે. પરંતુ જે લોકો એવું કહેતા હતા કે ત્રણ મહિનાથી પાણી મળતું નથી તે વાત તદ્દન ખોટી છે. અમુક લોકો રાજકારણ માટે આવું ગતકડા કરી લોકોને ભડકાવે છે.
કાલના અનુસંધાનમાં જે મહિલાઓ વોર્ડ નંબર એકમાંથી જે પાણી બાબતે મોરચો લઈને આવેલા એ બાબતે અમે તપાસ કરતા આજે હું જાતે ઉપપ્રમુખ જશુભાઈ રાઠોડ તેમજ શાંતાબેન જે રાઠોડ જેઓ તે વોર્ડના સભ્ય છે એક નંબર, અમે જાતે તપાસ કરતા ત્યાં નળ પર પાણી આવે છે, એના વીડિયો બી અમે ઉતાર્યા મૂક્યા છે. આગળ જતાં જે જે નળ પર અમે તપાસ કરતા પાણી નળ પર આવે છે, જે પાણી આવે છે એના કેટલા ખુલ્લા પાઇપો સાથે નળ નથી, એના અનુસંધાનમાં કદાચ આગળ પાણી કદાચ નહીં મળતું હોય, પણ અમે જે ઘરે તપાસ કરતાં જોયું તો જે કાલની મેટરમાં જે લોકો ટોળું લઈને આવેલા એ બાબતે હું એમાં તદ્દન ખોટું સાબિત થાય છે કે એમને પાણી નથી મળતું ત્રણ મહિનાથી. પણ આજે તપાસ કરતાં અમે જોયું કે એમને પાણી મળે જ છે નળ સુધી, પણ ત્યાં ખુલ્લું પાઇપ હોવાથી પાણી અમુક ઘરોમાં જતા નથી. આ બાબતે આ વસ્તુ અમે જાતે તપાસ કરેલ છે.
આ બાબતે તમે શું કહેશો? કાલે જે મોરચો લઈને આવેલા પૂર્વ પ્રમુખ તે બાબતે?
હા, કાલે જે મોરચો લઈને આવેલા એમાં માજી પ્રમુખ સાજિદભાઈ રાણા તે લોકો મોરચો લઈને આવેલા અને એમના આ બાબતે રજૂઆત કરેલી કે ત્રણ મહિનાથી પાણી મળતું નથી ને ત્યાં વિકટ પરિસ્થિતિ છે, પણ અમે જાત જોતા ત્યાં આગળ એવું કંઈ માલુમ પડેલ નથી, પાણી મળે જ છે. અને અમુક લોકો પોતાના રાજકારણ માટે આવું આજે કરતા હોય છે, એ મારા જાણ મુજબ છે.
V M P news, think positive.